કોંગ્રેસનો આક્રમક મિજાજ, વોટ ચોર ગદ્દી છોડના નારાથી મિસ્ડ કોલ અભિયાને આપ્યો વેગ. વોર્ડ પ્રમુખો અને વોર્ડ પ્રભારીઓની બેઠકમાં વોટ ચોરીના મામલાને જનતા સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક નિર્ધારવામાં આવ્યો છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકની એક એક બેઠકમાંથી વોટ ચોરી શોધી કાઢ્યા બાદ સમગ્ર દેશમાં ચર્ચાસ્પદ બનેલા મુદ્દાને અસરકારક રીતે જનતા સમક્ષ લઈ જવા માટે કોંગ્રેસે કમર કસી છે. આજે દયાળજી આશ્રમ ખાતે આયોજિત બેઠકમાં સહી ઝુંબેશને સફળ બનાવવા માટે અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા. ગુજરાતમાં ભાજપને હરાવવાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીના આહવાન પછી ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે મોવડી મંડળે બીડું ઝડપી લીધું છે, જેને પગલે કોંગ્રેસમાં ધીમે ધીમે કરંટ દોડવા લાગ્યો છે. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષના ભાજપના કિલ્લાને ધ્વસ્ત કરવા માટે કોંગ્રેસના નેતાઓ સતત પ્રયત્નશીલ છે. આ બધા વચ્ચે મજુરા ગેટ સ્થિત દયાળજી આશ્રમ ખાતે દક્ષિણ ગુજરાતના કોંગ્રેસના પ્રભારી ઉષાબેન નાયડુની પ્રેરક ઉપસ્થિતિમાં અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાલા, પૂર્વ પ્રમુખ હસમુખ દેસાઈ, રોશન રાયકા, કાસિફ રિઝવાન ઉસ્માની, સેવાદળ પ્રમુખ સંતોષ પાટીલ, અરશદ જરીવાલા સહિત મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખો, પ્રભારીઓ તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં વોટ ચોર ગદ્દી છોડના અભિયાનને તીવ્ર ગતિથી આગળ ધપાવવા માટે વિશેષ number eight zero four seven three five eight four double five release કરવામાં આવ્યો હતો, જેના પર મિસકોલ થકી જનતાનું સમર્થન માંગવામાં આવશે. વોટ ચોર ગદ્દી છોડ અભિયાન આજથી જ શરૂ કરી દેવામાં આવ્યું છે અને તેને સફળ બનાવવા પ્રભારી તેમજ શહેર પ્રમુખો વિવિધ વોર્ડમાં કાર્યક્રમો આપશે. આજની બેઠકમાં મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભાજપની ચિંતા વધારી દીધી છે. આગામી બે ત્રણ મહિનામાં સુરત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. આવા સમયે વોટ ચોર ગદ્દી છોડનો મુદ્દો અસરકારક રીતે જનતા સમક્ષ લઈ જઈ કોંગ્રેસ પાર્ટી સુરત મહાનગરપાલિકા સર કરવા જઈ રહી છે એમ શહેર કોંગ્રેસે જણાવ્યું.